મોડીફાઈડ સાયલેન્સરવાળા બુલેટ ચાલકો સામે ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. VADODARA શહેરમાં કેટલાક ઇસમો મોડીફાઈડ સાયલેન્સર લગાડાવી ધ્વનિ પ્રદૂષણ કરે જ છે, પણ લોકોને પણ પરેશાન કરી આતંક મચાવતા હોય છે. આવા મોડીફાઈડ સાયલેન્સર બુલેટ ચાલકો સામે ટ્રાફિક પોલીસ શાખા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. આ સંદર્ભે પશ્ચિમ ઝોન ટ્રાફિક શાખાના એસીપી ડીએમ વ્યાસે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે, જેના અનુસંધાને સમયાંતરે અલગ અલગ હેડ નીચેની કાર્યવાહી કરાય છે, અવેરનેસ કાર્યવાહી કરાય છે, જરૂર પડે એન્ફોર્સમેન્ટની કામગીરી કરીએ છીએ. આ કામગીરી અંતર્ગત બુલેટની અંદર મોડીફાઈડ સાયલેન્સર લગાવી વિકૃત અવાજ, ઘોંઘાટ કરનારા મોટાભાગના રાત્રિના અગિયાર વાગ્યા પછી ઘોંઘાટ કરતા હોય છે. તે દરમિયાન વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખલેલ પહોંચતી હોય છે. સિનિયર સિટીઝન, હોસ્પિટલમાં સારવાર લેતા દર્દીઓને ઘણી તકલીફ પડતી હોય છે. જે અનુસંધાને પોલીસ કમિશનરના આદેશ અનુસાર અલગ અલગ ટીમો બનાવી અમે આવી બુલેટ પકડીએ છીએ. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ સાયલેન્સર ફરીવાર ન વપરાય તે માટે અમે સાયલેન્સરને જમા લઈને અને કોર્ટના આદેશ મુજબ આગળની કાર્યવાહી કરીશું. હાલમાં પચાસ જેટલા સાયલેન્સર જમા કર્યા છે. ગતરોજ સત્તર જેટલી બુલેટ ડિટેન કરી છે. આ તમામ સાયલેન્સરને કોર્ટના હુકમ બાદ નાશ કરીશું.
રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ ચાલી રહ્યો છે, એના અંતર્ગત અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમાં વધુ પડતા અવેરનેસના કાર્યક્રમો કરીએ છીએ અને જરૂર પડે એન્ફોર્સમેન્ટનું કામ પણ કરીએ છીએ. એટલે આપણે તવાઈ શબ્દ વાપર્યો, તવાઈ નહીં પણ એન્ફોર્સમેન્ટ કે જે જરૂરી જણાય છે, કારણ કે આપના માધ્યમથી વારંવાર જાણ કરવા છતાં અને વારંવાર એ લોકોને ડિટેન કરવા છતાં એ લોકો મોડીફાઈડ સાયલેન્સર લગાવીને જ ફરે છે. એવા કિસ્સામાં ગઈકાલે અમે સત્તર જેટલા મોડીફાઈડ સાયલેન્સર લગાવેલા બુલેટોને અમે ડિટેન કર્યા છે. હા, ભારદારી વાહનોને પણ જે નિયત સમય હોય છે એ નિયત સમય સિવાય પણ આવે છે અને નિયત સમય દરમિયાન પણ જો એ ફાસ્ટ ચલાવતા હોય તો પણ અમે એમને ડિટેન કરીને કાર્યવાહી કરીએ છીએ. મહિના દરમિયાન અમે લગભગ સિત્તેર જેટલા વાહનોને ડિટેન કર્યા છે.